Surat જાણે બોગસ તબીબો માટે હબ બની ગયું હોય તે એક પછી એક બોગસ ડોક્ટર ઝડપાઈ રહ્યા છે. ત્યારે બોગસ ડોક્ટરને ઝડપી લેવા માટે પોલીસ અને આરોગ્ય વિભાગ દ્વારા રેડ કરવામાં આવી રહી છે. ત્યારે ભેસ્તાન વિસ્તારમાં વગર ડિગ્રીએ દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરતા ઝોલાછાપ તબીબને ઝડપી લેવામાં આવ્યો છે. ત્યારે બાતમીના આધારે ભેસ્તાનના જય અંબેનગર તથા જમનાનગરમાં ડિગ્રી વગરના ડોક્ટર બની ક્લિનિક ચલાવતા ઈસમોને શોધી કાઢવા રેડ કરવામાં આવી હતી. પોલીસે ડમી પેશન્ટો મોકલી ખાતરી તપાસ કરાવતા હકીકત સત્ય જણાઈ હતી. આ સ્થળોએ રેડ કરવા માટે police sub inspector SG Chauhan નાઓની આગેવાની હેઠળ પોલીસ માણસો તથા પંચો તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત સુરતની ટીમના સભ્યોને સાથે રાખી ટીમના માણસો દ્વારા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેકિંગ હાથ ધરતા ભેસ્તાન વિસ્તારમાંથી જ તબીબોને ચેક કરતા તેમાંથી એક બોગસ તબીબ દ્વારા ક્લિનિક ખોલ્યું હતું. ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ, મોબાઈલ નંગ એક મળી કુલ્લે 31,026ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી બોગસ ડોક્ટર 36 વર્ષીય રામકૃષ્ણ લક્ષ્મીનારાયણ સિંહની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.